ધાનેરા પાલિકા ફાયર મુદ્દે આકરા પાણીએ વારંવાર નોટિસ આપવા છતાં ફાયરની સુવિધા ન થતા કડક કાર્યવાહી પાલિકાએ આખું શોપિંગ સેન્ટર જ સીલ કરી આપ્યો કડક સંદેશ ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીના સાધન ન હોવાથી કરી કાર્યવાહી પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે શોપિંગ સીલ કરવાની કામગીરી હાથ ધરી ફાયર સેફ્ટી અને ફાયર એનઓસી વગર અનેક શોપિંગ સેન્ટર હોસ્ટેલ હજુ પણ ધમધમતી આજનો ધાનેરા નગરપાલિકા વિસ્તાર બસ સ્ટેન્ડ રોડ ઉપર એક શોપિંગ સેન્ટર આવેલું છે એ શોપિંગ સેન્ટરના માલિક મહેમાન ગુલાબ હુસેન હાજી સુલેમાન જેઓનું શોપિંગમાં ફાયર સેફટી ફાયર સુવિધા ન હોવાના કારણે અને ફાયર સર્ટિફિકેટ ન મળવાના કારણે એ શોપિંગને આજે નિયમાનુસાર સીલિંગ કામગીરી કરી છે જે દુકાનદારો છે એ દુકાનદારોનું જે માલ સામાન છે એ માલ માલસામાન અંદર મુકાવી એમની દુકાનદારોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે એવી રીતે પોલીસ તંત્ર અને નગરપાલિકા સાથે રહી અને આજે આ શોપિંગને સીલિંગ કામગીરી કરવામાં આવી છે